નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તમામ મિત્રો માટે લઈ આવ્યો છું ફરી એકવાર સારા સમાચાર. દોસ્તો, શોર્ટમાં માહિતી આપું તો ગુજરાતની અંદર GSRTC ડ્રાઈવરની ભરતી હતી, તેનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. સાથે સાથે ગુજરાત ગૌણ સેવા તરફથી સીસીએની જે પરીક્ષા લેવાઈ હતું તેનું પ્રોવિઝનલ આન્સર કી ઓએમઆરની પણ જાહેર થઈ ગઈ છે. તો જે તે ઉમેદવારોએ આ બંને ભરતી પરીક્ષા આપી હોય, એકવાર વિડીયોની નીચે લિંક આપું છું અથવા તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર બંને વીડિયો બનાવીને ઉપલબ્ધ છે, એકવાર જઈને વિઝિટ જરૂરથી કરી લેજો. દોસ્તો, બીજી બાજુ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જે ફોરેસ્ટ વિભાગની વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની જે ભરતી છે, ફાઇનલી ઘણા લાંબા સમયથી જે આન્સર કીની રાહ જોવાતી હતી તે રિવાઇઝ ફાઇનલ આન્સર કી જાહેર કરવા બાબત અગત્યની સૂચના આવી છે. તો રાજ્ય સરકારના વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળની અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force, Gujarat રાજ્ય, ગાંધીનગર હસ્તકની વન રક્ષક વર્ગ ત્રણ સંવર્ગની કુલ આઠસો ત્રેવીસ જગ્યા ઉપર જે સીધી ભરતીથી ભરવા માટે અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar દ્વારા વીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તો આ પરીક્ષા ગૌણ સેવા તરફથી આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન કુલ અડતાલીસ સેશનમાં ઓનલાઈન બેઝથી લેવામાં આવી હતી. આન્સર કી પ્રસિદ્ધ કરી ઉમેદવારો પાસેથી સાત માર્ચથી પચીસ માર્ચ વાંધા અરજીઓ પણ મંગાવવામાં આવી હતી. ત્યારબાદ final answer key cum response sheet મંડળની વેબસાઇટ પર છ મેના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તો ઉપરોક્ત પ્રસિદ્ધ કરવામાં આવેલ final answer key cum response શીટમાં કેટલીક ક્ષતિઓ રહેવા માટે તેવી રજૂઆતો કેટલાક ઉમેદવારો દ્વારા મળી હતી, જેને ધ્યાનમાં લઈ ફરીથી final answer key response sheet સામે તેર મેથી સોળ મે સુધી વાંધા સૂચન મંગાવવામાં આવ્યા હતા. તો ફાઇનલી સાત જૂન સાંજે છ વાગે રિવાઇઝ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો નીચેની લિંક પરથી જોઈ શકશો. એકવાર લિંક ઓપન કરી લઈશું દોસ્તો, આપણે ઓપન થઈ રહી છે, તો આની લિંક પણ વિડીયોની નીચે ઉપલબ્ધ રહેશે. તો આ છે ગૌણ સેવા તરફથી દોસ્તો, login to view revise final answer key. દોસ્તો, આ અપડેટ છે ફક્ત ને ફક્ત ગૌણ સેવા તરફથી ફોરેસ્ટ માટેની. તો જે પણ ઉમેદવારે પરીક્ષા આપી હોય, એકવાર જરૂરથી જોઈ લે. માહિતી ગમી હોય તો આપણી આ વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રો સુધી ઇન્ફોર્મેશન શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી ગુડ બાય.